હવે આ ગોળ શરીર માટે તો ફાયદાકારક છે જ, પરંતુ શું તમને ખબર છે કે આ ગોળનો અન્ય ઉપયોગ પણ છે જે તમને ખૂબ ફાયદો અપાવશે? નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણા બધા લોકોને મીઠું ખાવાનો ખૂબ શોખ હોય છે, તો ઘણા બધા લોકો ગોળ ખાવાના પણ ખૂબ આદી હોય છે. હવે આ ગોળ શરીર માટે તો ફાયદાકારક છે જ, પરંતુ શું તમને ખબર છે કે આ ગોળનો અન્ય ઉપયોગ પણ છે જે તમને ખૂબ ફાયદો અપાવશે? મિત્રો, જાણીને નવાઈ લાગશે કે તમારી ચહેરાની ત્વચાને ચમકદાર રાખવી હોય તો આ ગોળ તમને મદદ કરે છે. તમને નવાઈ લાગશે કે ગોળમાંથી તમે એવો ફેસ પેક બનાવી શકો છો કે જે તમારી ત્વચાને ચમકદાર બનાવશે. નવાઈ લાગીને? આજે અમે તમને જણાવીશું કે તમે ગોળમાંથી કેવી રીતે ફેસ પેક બનાવી શકો જેની મદદથી તમારી ત્વચા ચમકદાર રહે. તો મિત્રો, આના માટે તમારે કંઈ વધારે જરૂર નથી. તો મિત્રો, આના માટે તમને ફક્ત જરૂર છે લીમડાના પાન અને ગોળની. હવે આ ફેસ પેક જો બનાવીને તમે ત્વચા ઉપર લગાવો છો તો ચોક્કસપણે તમને ફાયદા થાય છે. હવે એવું શા માટે? તો મિત્રો, આ જે ફેસ પેક બનશે એનાથી તમારી ત્વચાની બેક્ટેરિયલ અને જો ફંગલ પરેશાનીઓ હશે, સમસ્યાઓ હશે તો દૂર થઈ જશે. ઘણીવાર આપણે જોઈએ છીએ કે આપણા ત્વચા ઉપર બેક્ટેરિયલ સમસ્યાઓ પણ થઈ જાય છે, તો વળી ઘણા બધા લોકોને ખંજવાળ આવવાની સમસ્યા હોય છે. આપણે જાણીએ છીએ કે આવી ત્વચાની સંબંધિત સમસ્યાઓથી તમને કડવો લીમડો રાહત આપે છે. આ સિવાય ઘણા બધા લોકોને જેમના ચહેરા ઉપર પિમ્પલ્સ હોય, ખીલની સમસ્યા હોય, તો તેમને માટે પણ આ ફેસ પેક એકદમ પરફેક્ટ છે. તો મહદ અંશે તમારા ચહેરા ઉપર થતા આવા પિમ્પલ્સ ઓછા થઈ જશે. તો હવે એ જાણવું પડશે કે આ ગોળ અને લીમડાનો ફેસ પેક કઈ રીતે બનાવી શકીએ કે જેથી આપણને ફાયદો મળે. તો મિત્રો, આ અસરકારક પેક બનાવવા માટે તમને જોઈશે પહેલાં 1 ચમચી લીમડાનો રસ. હવે આ જે મિશ્રણ થઈ ગયું છે એને તમારે ખૂબ સારી રીતે હલાવીને મિક્સ કરી દેવાનું છે. હવે આ મિશ્રણને તમારે પોતાની ત્વચા, તમારા ચહેરા ઉપર સારી રીતે એપ્લાય કરી દેવાનું છે. હવે જ્યારે પણ તમે આ ફેસ પેક લગાવો એ પહેલાં તમારી ત્વચા ચોખ્ખી હોવી પણ જરૂરી છે. બાદમાં જ્યારે તમે આ ફેસ પેક લગાવી દો છો, આ ફેસ પેક સુકાઈ જાય એટલે લગભગ 10એક મિનિટ બાદમાં તમારે પાણીથી પોતાના ફેસને ધોઈ કાઢવાનું છે. આ ફેસ પેક લગાવ્યાના થોડાક જ સમયમાં તમને પોતાના ચહેરા ઉપર અસર દેખાવાનું શરૂ થશે. તો મિત્રો, હવે પછી તમે ગોળનો ઉપયોગ પોતાના ફેસ માટે પણ કરી શકો છો. આ ફેસ પેકની મદદથી તમને ચોક્કસપણે ફાયદા પણ મળી શકે છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.